દુકાનના ઓનર બેઠા છે. હમણાં તો પબજીની ધબધબાટી બોલાડે છે બાકી. So hello guys, welcome back in our new video. કેમ છો? મજામાં છો ને? હું પણ મસ્ત મજામાં છું. જોહાર, જય માતાજીને, ગુડ મોર્નિંગ બધાને. સો દોસ્તો, આજે સવાર સવારમાં મોર્નિંગમાં અત્યારે વાગ્યા છે 6. દેખો, આજે તો અંધારું પણ છે અંદર, દેખો બિલકુલ અંધારું છે અને આપણે ઉઠી ચૂક્યા છે મોર્નિંગમાં. હવે છે ને મોર્નિંગમાં વહેલા ઉઠે, બાકી પહેલાં તો 8-9 વાગી જતા ઉઠવામાં, પણ અત્યારે 6 વાગ્યા પહેલાં તો ઉઠી જઈએ છે ને ઉઠી જવાનું થાય છે, ફ્રેશનેસ લાગે અત્યારે. ચલો, દોડવાનું તો ખતમ થઈ ચૂક્યું છે, મતલબ દોડી આપ્યો છું અને હાલ નાવાનું બાકી છે, તો ફટાફટ ફ્રેશ થઈ જઈએ, કારણ કે મોર્નિંગમાં નાહી લઈએ ને તો મજા આવી જાય. સો ગાઈસ, તો અત્યારે મોર્નિંગમાં નાહી નાખ્યું છે અને આપણે રાગી લઈ જાય સ્કૂલ. રાગી, હરી અને હરી દેખો આગળ બેઠો, આ એરિયો, એ લોકો સ્કૂલ જાય છે, બરાબર છે. સો દોસ્તો, તો અહીં આગળ હતો આપણે કોલિયાર જે પડી ગયેલો એ, અને એના ફોડી નાખ્યા છે ફાસરા, ફોડાવ્યા છે આ ફાસરા. લગભગ આખો ઉનાળો પણ નીકળી જશે હવે અને ચોમાસા માટે બી કામ લાગી જશે. તો અહીંથી લીજીએ અને ઘરે મૂકવાના છે. એક જગ્યાએ મસ્ત સૂકા કરીને આપણે સરખા ગોઠવી નાખીશું, બરાબર ને? એટલે બાકી અહીં આગળ હતો એ કોલિયાર અને ફરી પાછો વળી પણ ચૂક્યો છે, પણ આ એકદમ પોલો થઈ ગયેલો. હજુ આ ફોડવાના બાકી છે, આ વાળા પતી ગયા છે. તો દોસ્તો, તો અત્યારે આપણે જવાનું છે બારિયા. મતલબ કે સાંજેથી પ્લાન હતો બારિયા જવાનો, પણ ઈચ્છા નથી. મતલબ 2-4 દિવસથી એવી ઈચ્છા થઈ છે કે બારિયા જવું, બારિયા જવું, બારિયા જવું, પણ ક્યારે બી બારિયા જવાની બિલકુલ આમ મતલબ કે અહીંથી નીકળવાની ઈચ્છા નથી થતી. પણ આજે શનિવાર છે ને તો જઈ આવીએ, ચલો બારિયા, બરોબર છે. અને બારિયા જઈએ તો જોડે જોડે આપણે ફરી આવશું અવંતી, બરાબર છે. તો અવંતી દાદાના દર્શન તમને કરાવું એટલે તમે જોડાયેલા રહેજો, બરોબર. ચલો ફટાફટ રેડી થઈ જઈએ અને પછી નીકળીએ, બરાબર. સો અત્યારે બસ કટાણે રેડી થઈ ચૂક્યા છે અને હવે નીકળવાનું છે આપણે બારિયા, બરોબર છે. ફાઇનલ રેડી તો થઈ ચૂક્યા, પણ બાઇકની ચાવી ક્યાં મૂકી છે ને એ મને નથી ખબર. ઓલમોસ્ટ ગઈ યાર, પેન્સિલ ગઈ. ચલો કંઈ નહીં, ફટાફટ નીકળીએ. બાઇકની ચાવી હું ગોતી લઉં, ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઈક કરી નાખો, બરાબર. એટલામાં નીકળી જઈએ પછી. તો ગાઈસ, તો અત્યારે આપણે આવ્યા છે ભાઈબંધની દુકાન પર, બ્રધર્સ હુડ પર. બ્રધર્સ હુડ ક્યાં બરાબર છે. અહીંયા આગળ દેખો કપડાં, ટી શર્ટો એવું બધું મળે છે. આ દુકાન છે એ કૃષ્ણા મેડિકલની બાજુમાં આવેલી છે, મતલબ કે કૃષ્ણા મેડિકલની બાજુમાં અંદરની સાઈડ ગલી છે, એની ત્યાં આવેલી છે. તો તમારે કપડાં લેવા હોય તો આવજો. બાકી દુકાનના ઓનર બેઠા છે.
હમણાં તો પબજીની ધબધબાટી બોલાડે છે, બાકી શું ક્લીન આવે છે ને? હું શું કહું છું, ખબર નહીં, ભલે તું સેમસંગ અલ્ટ્રા તું થંબનેલ બનાવીને મૂકે કે તારો ફોટોગ્રાફી, પણ તારી થંબનેલ બ્લર થઈ જાય છે. હા, તને બતાડું મિત્રો. તો અત્યારે આપણે આવી ચૂક્યા છે અવંતી મંદિર. હનુમાનજીનું મંદિર છે ત્યાં. અને આજે છે શનિવાર, એટલે આજે ભીડ ફૂલ છે. તો તમને હું અવંતી દાદાના દર્શન કરાવડાવું, બરાબર ને?
ર નો ર રે રે ના ના આ રી ના રે નો.
ઓલ રાઈટ ગાઈસ, તો અત્યારે આવી ચૂક્યો છું હું ઘરે ફાઇનલી ગાડી પર. ને બજારમાં બ્લોગ એટલે બનાવ્યો કે મારી જોડે સામાન હતો જી ક્યાં લેવાના હતા, ફ્રૂટ એવું બધું લેવાનું હતું. તો આગળ પકડીને એ નહીં થાય તો એક હાથે બાઇકને એક હાથે આ પકડીને બેઠો હતો, એટલે ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયો છું. સો ગાઈસ, તો અહીંયા આગળ લાકડું જે પડ્યું હતું લીમડાનું, એનું બી કટિંગ થઈ ચૂક્યું છે અને અહીંયા આગળ ફોડી રહ્યા છે ફાસરા. અહીંયા આગળ પ્રદીપ અને સુમા કાકા લાવી રહ્યા છે લાકડા. સો ગાઈસ, તો અત્યારે ફૂલ ઠંડી છે એટલે સ્વેટર બેટર પહેરી લીધું છે ફિટ. અને હવે વિડીયોને કરી દઈએ આગળ એન્ડ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય.